નોકરીવાળા ભાઈ છે, તેનું એપ્રુવલ આવેલું છે. તેની સેલરી અઢાર હજાર હતી. આજે આ કંપની વિશે વાત કરીશ, શું ફાયદા છે, શું કરવા આ કંપનીમાં એપ્લાય કરવી જોઈએ અને કોણ કોણ આપી શકે છે, એ બધી જ વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર મિત્રો, આજે હું વાત કરીશ એફઆઈ મની માટે શું કરવા એપ્લાય કરવું જોઈએ. પહેલાં એની વાત કરીએ. માર્કેટ પ્લેસ પર બહુ સારી કંપની છે, તેમાંથી તમને કઈ એપ્લિકેશન આપશે તમને ખબર નથી હોતી, અથવા તમારો ટાઈમ બગડે છે, ઓછા ટાઈમમાં તમારે વધારે એપ્રુવલ જોઈતું છે, એવા કંઈ પણ સવાલ હોય ને તો એના માટે આ બેસ્ટ છે. બીજી વાત, આ કંપનીમાં તમે એપ્લાય કરો છો, આ કંપની સાથે છથી વધારે એગ્રીગેટર છે કે જેમાં તમારી ડિટેલ્સના આધારે તમને ફિલ્ટર કરીને આપશે કે તમારી લોન કોઈ કંપનીમાં એલિજિબિલિટી છે. જો હોય તો આગળની પ્રોસેસ કમ્પ્લીટ કરવાની છે એપ્લિકેશન ડાઉનલોડ કરીને, અધરવાઇઝ તમારે આગળ પ્રોસેસ કરવાની નથી. મતલબ તમારો ટાઈમ બચશે અને સિબિલમાં એન્ક્વાયરી પણ ઓછી થશે. તો આ એક ફાયદો છે. એપ્લાય કઈ રીતે કરવી? એપ્લાય કરવા માટે લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. એપ્લાય કરતી વખતે ખાસ ધ્યાન રાખવું, જો તમે સેલરીડ કસ્ટમર હો, મતલબ તમે જો નોકરી કરતા હોય અને પગાર બેંકમાં આવતો હોય તો એના માટેના વધારે ઓપ્શન આવશે. અને જો તમે બિઝનેસવાળા હોય તેમાં અત્યારે બે કંપની સાથે ટાઈઅપ છે, તો બની શકે કે એપ્રુવલ ઓછું આવી શકે છે, પણ મૂંઝાવાની જરૂર નથી. એના સિવાય બીજી કંપની છે તો હું ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, ત્યાંથી પણ તમે એપ્લાય કરી શકો છો. લિંક પર ક્લિક કરશો, મોબાઈલ નંબર નાખવાનો છે, ઓટીપી નાખવાનો છે, ત્યારબાદ તમારે પાન કાર્ડની ડિટેલ્સ નાખવાની, તમારે નામ, પાન કાર્ડ નંબર નાખવાનો છે, કન્ટિન્યુ કરવાનું છે, એરિયા પિનકોડ નાખવાનો છે અને એડ્રેસ લખવાનું છે. કન્ટિન્યુ કરશો ને એટલે ત્યાં તમને બતાવી દેશે કે કેટલા સુધી એલિજિબલ છો એઝ પર તમારા પિનકોડ, એઝ પર સિબિલ. જો તમારી ઓફર હોય બે લાખ કે પાંચ લાખ સુધીની, મતલબ કે તમે બે લાખ સુધી એલિજિબલ છો અથવા પાંચ લાખ સુધીની એલિજિબલ છો. જે એપ્રુવલ આવે છે ને તે ટેન્ટેટિવ એપ્રુવલ છે, મતલબ કે ફાઇનલ એપ્રુવલ નથી. એના માટે તમારે ફાઇનલ એપ્રુવલ માટે તમારે ક્લિક ડાઉનલોડનું બટન છે, એના પર ક્લિક કરીને ડાઉનલોડ એપ્લિકેશન કરવાની છે. એપ્લિકેશન ડાઉનલોડ કરશો ત્યારબાદ તમારે કમ્પ્લીટ કરવાની છે પ્રોસેસ, અને ત્યાં તમારે બધી ડિટેલ માગશે, પૂરી ડિટેલ્સ કમ્પ્લીટ કરવાની છે અને સબમિટ કરશો ને ત્યાં તમને ફાઇનલ લોન એમાઉન્ટ બતાવશે, જે તમારું ફાઇનલ લોન એપ્રુવલ છે. જો તમારી ફાઇનલ લોન હશે ને તો તમારે હવે લોન કેટલી કલાકમાં મળશે એના માટે વાત કરું. આ કંપનીમાં એગ્રીગેટર છથી વધારે છે. જો એમાં એગ્રીગેટરની વાત કરું તો ફેડરલ મની છે, લિક્વિડ મની છે, મની વ્યૂ છે, આદિત્ય બિરલા છે, એવી જો કંપનીમાંથી તમારી લોન થતી હશે એગ્રીગેટરમાં તો તમારી એકથી ત્રણ કલાકની અંદર પૈસા આવી જતા હોય છે. અને જો બીજું કોઈ એગ્રીગેટરનું એપ્રુવલ હશે તો વધીને એક દિવસ લાગી શકે છે, કલાકથી લઈને એક દિવસની અંદર એપ્રુવલ આવી જશે. ત્યારબાદ તમારે કન્ટિન્યુ પ્રોસેસ કરવાની છે, લોન એમાઉન્ટ આવે એગ્રી એક્સેપ્ટ કરવાનું છે, કન્ટિન્યુ કરવાનું છે, એગ્રીમેન્ટ સાઇન કરવાનો છે, ઈસીએસ મેનેજ કરવાનો છે, વીડિયો કેવાયસી કે જે કંઈ સ્ટેપ આવે તમારે ફોલો કરવાના છે. બસ એટલી જ પ્રોસેસ છે. તેની વાત કરું ને તો આમાં કોઈ તમારે બેંક પર જવાની જરૂર નથી, પૂરી ડિજિટલ પ્રોસેસ છે, બહુ સિમ્પલ પ્રોસેસ છે. એપ્લાય કરવા માટે લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. અને એના સિવાય જો તમારે ડાયરેક્ટ કોઈ કંપનીમાં એપ્લાય કરવું હોય તો હું તમને એક વેબસાઇટ આપીશ જ્યાંથી તમે અઢારથી વધારે કંપની છે ત્યાંથી ડાયરેક્ટ એપ્લાય કરી શકો છો, એ પણ ફ્રીમાં, કોઈ પણ ચાર્જ વગર. જો એપ્લાય કરવી હોય તો લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, આજે જ કરો. અને આ વિડીયો સારો લાગે તો કોમેન્ટ જરૂર કરજો, અને જો આવી જ માહિતી તમે જાણવા માંગતા હોય તો ચેનલને ફોલો જરૂર કરી લેજો. તો મળીએ નવા વિડીયોમાં નવા ટોપિક સાથે, ત્યાં સુધી ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.